નમસ્કાર મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જય ગણેશ દેવ. મિત્રો, આપ સ્વાગત છે આજના શુભ આધ્યાત્મિક વિડીયોમાં. આજે આપણે જાણીશું સંકટ ચતુર્થી વ્રતની પવિત્ર કથા અને તેમનું મહત્વ. ચાલો શરૂ કરીએ ભગવાન ગણેશજીના આશીર્વાદ સાથે. દર મહિને આવતી સંકટ ચતુર્થી, જેને સંકટ હર ચતુર્થી પણ કહેવામાં આવે છે, તે દિવસે ભગવાન ગણેશજીને અર્પિત છે. જે દિવસ ભક્તો ઉપવાસ કરીને રાત્રે ચંદ્રોદય પછી ચંદ્ર અર્ઘ્ય આપે છે, તે બધા સંકટો દૂર થઈ જાય છે. એક દિવસ ભગવાન શંકર એમની માતા પાર્વતી પોતાના પુત્ર શ્રી ગણેશજી સાથે મેરુ પર્વત પર વિહાર કરવા ગયા. ત્યારે દેવતાઓ અને ઋષિઓએ ગણેશજીને ભક્તિપૂર્વક આરાધના કરી. ત્યારે માતા પાર્વતીએ હળવેથી પૂછ્યું, હે પુત્ર, તું કેવી રીતે પ્રસન્ન થાય છે અને માનવ સંકટ કેવી રીતે દૂર કરી શકાય? ગણેશજી હસીને બોલ્યા, માતા, કૃષ્ણ પક્ષની ચતુર્થી એટલે કે સંકટ ચતુર્થી. જે ભક્ત એ દિવસે ઉપવાસ કરીને રાત્રે ચંદ્રોદય પછી મારી પૂજા કરે છે, તેના બધા સંકટો હું નાશ કરી દઉં છું. તેને બધા સંતાનને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. એક વખત એક ગરીબ બ્રાહ્મણ દંપતીએ સંતાન પ્રાપ્તિ માટે અનેક ઉપવાસો કર્યા, પરંતુ ફળ ન મળ્યું. એક દિવસ કોઈ સાધુએ તેમને સંકટ ચતુર્થીના વ્રત કરવાની સલાહ આપી. તેમણે વિશ્વાસપૂર્વક દર મહિને આ વ્રત કરવાનું શરૂ કર્યું. એક વર્ષ પછી ભગવાન ગણેશજી પ્રસન્ન થયા અને એક સુંદર પુત્ર આપ્યો. તે દિવસે ગામમાં બધા લોકો સંકટ ચતુર્થીના વ્રત કરવા લાગ્યા અને તેમને જીવનમાં દુઃખ દૂર થઈ ગઈ. સવારમાં વહેલા ઉઠીને નાહવા ધોવા કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. ગણપતિજીના સામે દીવો પ્રગટાવી અને મનમાં સંકલ્પ લો, હું આજના દિવસે સંકટ ચતુર્થીના ઉપવાસ રાખું છું. મારા જીવનના બધા સંકટો દૂર થઈ જાય. આખો દિવસ નિર્જળ એટલે કે પાણી વગર અથવા ફળાહાર ઉપવાસ રાખવો. રાત્રે ચંદ્રોદય પછી બહાર જઈને ચંદ્રને દર્શન કરો. ચંદ્રને પાણી, અક્ષત એટલે કે ચોખા અને દૂધનું અર્પણ આપો. ચંદ્ર દર્શન કર્યા પછી ગણેશજીના નમન કરો અને ઉપવાસ તોડો. ઉપવાસ પૂર્ણ થયા બાદ લાડુ અથવા ફળ ખાઈને ઉપવાસ સમાપ્ત કરો. જો શક્ય હોય તો બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદોને દાન આપવું શુભ માનવામાં આવે છે. આ રીતે સંકટ ચતુર્થીના પવિત્ર વ્રત ભગવાન ગણેશજીને અર્પિત છે. જે ભક્ત શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે છે, તેના જીવનમાંથી દરેક સંકટ, દુઃખ અને અવરોધ દૂર થઈ જાય છે. ભગવાન ગણેશજીના આશીર્વાદ મળીને સુખ, સમૃદ્ધિ અને મનની શાંતિ પ્રાપ્ત થાય છે.
ચાલો અંતમાં સૌ મળીને પ્રાર્થના કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ મૂર્તિ મોર્યા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં ગણપતિ બાપ્પા મોર્યા લખજો અને સબસ્ક્રાઈબ કરવાની ભૂલશો નહીં. ધન્યવાદ.